સૌના કાન મિસ્ટર જયસ્વાલના છેલ્લા શબ્દો પછી સરવા થઈ ગયા હતા અને બધા જ વસિયતમાં લખેલી શરત જાણવા આતુર હતા. પણ હેમાબેનની આતુરતા એમના મોઢે આવી ગઈ ને એમણે તરત જ પૂછ્યું, કેવી શરત? મિસ્ટર જયસ્વાલે ફરી વસિયત વાંચવાનું શરૂ કર્યું. મારી બધી જ મિલકત અચલના નામે થાય એ માટે અચલે મારો સંપૂર્ણ બિઝનેસ સંભાળવો પડશે અને એ માટે એને નિયમિત રીતે ઓફિસ જવું પડશે, તેમજ બિઝનેસમાં રસ દાખવી બિઝનેસના હિતમાં કોઈના પણ દબાણમાં આવ્યા વિના નિર્ણયો લેવા પડશે. જો વસિયત અચલ અને મારા પરિવારજનો સુધી પહોંચે એના 15 દિવસમાં જો અચલ મારો બિઝનેસ સંભાળવાની તૈયારી ન બતાવે તો મેં ઉપર જણાવ્યા મુજબ મારી બધી જ મિલકત યથાર્થ ટ્રસ્ટને દાન કરી દેવી. બધાના ચહેરા પર આશ્ચર્યના ભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા હતા ને હજી મિસ્ટર જયસ્વાલનું વસિયત વાંચવાનું ચાલુ જ હતું. આ ઉપરાંત હું મારી વસિયતમાં એ પણ જોગવાઈ કરું છું કે મેં અચલના નામે કરેલી મિલકત અચલ એના જીવનકાળ દરમિયાન અન્ય કોઈના નામે ટ્રાન્સફર કરી શકશે નહીં. મારી છેલ્લી ઈચ્છા સમી આ વસિયત સારી રીતે એક્ઝિક્યુટ થાય અને અચલને સોંપેલું કામ એ બરાબર રીતે કરે એની દેખરેખ માટે હું શેઠ મૂળચંદ રાય મહેતા મિસ્ટર જયસ્વાલને મારી વસિયતના એક્ઝિક્યુટ તરીકે નિમણૂક કરું છું. જો મિસ્ટર જયસ્વાલને ભવિષ્યમાં ક્યારેય પણ આ વસિયત પ્રમાણે એક્ઝિક્યુશન ન થવાની શંકા લાગે તો એ ઠોસ પુરાવા આપી મારી સમગ્ર મિલકત યથાર્થ ટ્રસ્ટના નામે કરી શકે છે. મિસ્ટર જયસ્વાલે હવે પોતાના હાથમાં રહેલા કાગળિયા ટેબલ પર મૂકી દીધા. ઘરમાં નીરવ શાંતિ ફેલાઈ હતી ને એ શાંતિને ચીરતો અચલનો અવાજ ઊંચો થયો, હું નથી માનવાનો આવી કોઈ વસિયતને. Dot dot dot. હું ક્યારેય એ ઓફિસમાં પગ નથી મૂકવાનો, સમજ્યા તમે? મિસ્ટર જયસ્વાલ પર આંગળી ચીંધતો અચલ ગુસ્સામાં બોલી રહ્યો હતો. તો તમારી આ બધી પ્રોપર્ટી યથાર્થ ટ્રસ્ટના નામે ટ્રાન્સફર કરવાની તૈયારી કરું ને હું? મિસ્ટર જયસ્વાલ પણ જરા રૂઆબમાં બોલ્યા. મિસ્ટર જયસ્વાલ, કીપ કામ. અચલ જરા આઘાતમાં છે, એની વાતો મન પર ન લો, અમે એને સમજાવીશું. શિરીષભાઈએ મિસ્ટર જયસ્વાલ સામે જરા વધુ વિનમ્ર બનીને કહ્યું. ઓકે, હવે મને વિદાય આપો, કહેતા મિસ્ટર જયસ્વાલ ઊભા થયા. શિરીષભાઈએ પણ એમની સામે હાથ જોડી એમને જવા માટે રજા આપી. જતા જતા મિસ્ટર જયસ્વાલે પોતાના ખિસ્સામાંથી એક સીલબંધ પેકેટ કાઢ્યું અને અચલના હાથમાં ધરતા કહ્યું, પોતાની મિલકતની સાથે સાથે આ બોક્સ પણ તને આપવાનું કહ્યું હતું તારા પિતાએ. અચલે પેકેટ હાથમાં લીધું ને મિસ્ટર જયસ્વાલ એ બાદ નીકળી ગયા. અત્યાર સુધી મૌન બનેલું ઘર હવે અચલે માથે લીધું. હું કોઈ પણ કાળે ઓફિસ નહીં જાઉં. આ મિલકત ટ્રસ્ટના નામે થતી હોય તો થવા દો. Dot dot. મને કંઈ પડેલી નથી. ગુસ્સામાં વસ્તુઓ ફેંકતો અચલ એના રૂમમાં ચાલ્યો ગયો. હજી પેલું પેકેટ એના હાથમાં જ હતું. એ ધ્યાનમાં આવતા એને પેકેટનો બેડ પર ઘા કર્યો ને એ સાથે જ એ પેકેટ ખુલી ગયું. અચલના ગયા બાદ નીચે હેમાબેને પણ તાંડવ મચાવ્યું હતું. ભાઈની મતી મરી ગઈ હતી, તે આવા હવસીને નામે બધું કરી નાખ્યું.
Dot dot. મારા બાપાએ જે ભૂલ કરી હતી એ જ ભાઈ કરીને બેઠા. ખબર નથી પડતી હવે શું કરવું? હેમબેનનો ગુસ્સો આસમાને પહોંચ્યો હતો. તે ખોટું શું કર્યું છે એમને? પોતાની મિલકત દીકરાના નામે ન કરે તો કોના નામે કરે? અનિતાબેને અચલનો પક્ષ લેતા કહ્યું. હા, પણ એ તમારો લાડકો બિઝનેસ હેન્ડલ કરવા તૈયાર જ ક્યાં છે? એટલે હવે બધી જ મિલકત ટ્રસ્ટમાં જતી રહેશે. જો જો તમે બધા, કહેતા ફરી હેમાબેન તાળુક્યા, બસ કરો મોટી બેન, મારા દીકરાને વગોવવાનું બંધ કરો, હું તમને પગે લાગુ, કહી અનિતાબેન હેમાબેનની સામે હાથ જોડી ઊભા રહ્યા. ને એ જોઈ હેમને ધૂનાપુઆ થતા એમની રૂમમાં ચાલ્યા ગયા. વિરલનું મોઢું સાવ ઉતરી ગયું હતું અને એને એવા જ ચહેરે શિરીષભાઈ તરફ જોતા કહ્યું, હવે શું કરીશું? ફુવાભાઈ ઓફિસ આવવાની ના પાડી દેશે તો આપણે તો રોડ પર આવી જઈશું. હિંમત રાખ બેટા, કંઈક રસ્તો નીકળશે, આપણે અચલને સમજાવીશું, કહી શિરીષભાઈએ વિરલનો ખભો થાબડ્યો ને એ પણ ત્યાંથી નીકળી ગયા. હવે હોલમાં ફક્ત વિરલ અને અનિતાબેન જ હતા. વિરલની આંખમાં આવેલા આંસુ અનિતાબેનથી છુપા ન રહી શક્યા. અનિતાબેન વિરલ તરફ આગળ વધ્યા અને એમને વિરલના માથે હાથ ફેરવતા કહ્યું, શું થયું બેટા? મમ્મી, શું હું પપ્પાનો દીકરો નથી? મને મિલકતની લાલચ નથી, પણ મેં એમનો બિઝનેસ સંભાળ્યો તો પણ એમને બધું જ ભાઈના નામે કરી દીધું. શું મારા માટે એમને પ્રેમ નહોતો? કહેતો વિરલ રડી પડ્યો. એવું ન હોય બેટા, તારા પપ્પા તને એ ખૂબ જ પ્રેમ કરતા હતા. એમને જે નિર્ણય લીધો છે એ સમજી વિચારીને જ લીધો હશે, કહી અનિતાબેને વિરલને સાંત્વના આપી. મમ્મી, જો ભાઈ બિઝનેસ હેન્ડલ નહીં કરે તો આપનું શું થશે? વિરલ જરા ગભરાતો બોલ્યો. હું એને સમજાવીશ બેટા, કહી અનિતાબેને ફરી એકવાર વિરલને સાંત્વના આપી ને વિરલ આંખો લૂછતો એના રૂમમાં ચાલ્યો ગયો. અનિતાબેન એકલા હોલમાં ઊભા કંઈક વિચારી રહ્યા હતા અને પછી તેઓ અચલના રૂમ તરફ ચાલ્યા. અચલ હજી ગુસ્સામાં જ હતો, એ એની રૂમની અસ્તવ્યસ્ત પડેલી વસ્તુઓ પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. અનિતાબેને રૂમમાં ચારે તરફ જોયું ને એ રૂમમાં દાખલ થયા. અનિતાબેનની પાછળ જ એક દબાતા પગલાં પણ અચલની રૂમ તરફ આગળ વધ્યા હતા, પણ દરવાજાની બાજુની દિવાલની આડસે આવીને અટકી ગયા. એ વ્યક્તિના કાન અચલના રૂમમાં મંડાયેલા હતા. અનિતાબેન રૂમમાં આવ્યા કે એ સાથે જ અચલે કહ્યું, મમ્મી, જોયું ને તે? એ માણસ મર્યા પછી પણ આપણને શાંતિથી જીવવા દેવા નથી માંગતો. શાંત થઈ જા બેટા. અનિતાબેને અચલના ખભે હાથ મૂકતા કહ્યું, શું શાંત થઈ જાઉં મમ્મી? એ માણસ જીવતા જીવ તો એના હુકમ દરેક પર ચલાવતો જ હતો, પણ હવે મર્યા પછી પણ એની મરજી ચલાવવા માંગે છે.
પણ હું એનું ધાર્યું નહીં થવા દઉં. એને આવું બધું મને અને તને હેરાન કરવા માટે જ કર્યું છે, પણ હું કોઈ કાળે એના એ ઈરાદા પૂરા નહીં થવા દઉં. હું એના બિઝનેસમાં જોડાઈને કોઈ પણ સંજોગોમાં પોતાની જાતને એની મરજી મુજબ બાંધી નહીં દઉં. અચલના આંખમાં પારાવાર ગુસ્સો દેખાઈ રહ્યો હતો અને એ દાંત ભીંસતો બોલી રહ્યો હતો. બેટા, બિઝનેસ સંભાળવાની જ તો વાત છે ને, આજે નહીં તો કાલે તું એ કરવાનો જ હતો ને. અનિતાબેને હવે અચલને સમજાવવાનું શરૂ કર્યું. ના, હું ક્યારેય એ માણસના બિઝનેસમાં ન જોડાતો. નાની મોટી નોકરી કરી લેતો પણ એના બિઝનેસમાં પગ પણ ન મૂકતો. ફરી એ જ ગુસ્સા સાથે અચલ બોલ્યો. જો બેટા, ફક્ત મારી વાત હોત તો હું તને ક્યારેય તારી મરજી વિરુદ્ધ કંઈ જ કરવા માટે દબાણ ન કરતી. ડોટ. હું તો મરચું ને રોટલો ખાઈને ય ચલાવી શકું તેમ છું, પણ તારા એક નિર્ણય પર આખા ઘરના લોકોની જિંદગી નિર્ભર કરે છે. આટલા સમયથી તારા પપ્પાને બિઝનેસમાં મદદ કરતા તારા ફુવા, હમણાં હમણાં બિઝનેસમાં આગળ વધી રહેલો વિરલ અને સૌથી મહત્વનું તારા પિતાનું નામ, એ નામને આગળ વધારવા માટે હું તને વિનંતી કરું છું કે તું બિઝનેસ જોઈન કરી લે, નહીં તો આ મિલકતની સાથે સાથે તારા પિતાની અત્યાર સુધી કમાયેલી નામના પણ આપણાથી દૂર થઈ જશે. અનિતાબેને અચલ સામે બે હાથ જોડ્યા અને આંખમાં આંસુ સાથે એમને અચલને વિનવણી કરી. અચલ અને અનિતાબેનની વાતો સાંભળતી દરવાજાની નજીક ઊભેલી એ વ્યક્તિ પણ હવે અચલના જવાબની રાહ જોઈ રહી હતી, પણ અચલ સાવ ચૂપચાપ જ ઊભો હતો. સમજી વિચારીને નિર્ણય લેજે કહી અનિતાબેને અચલનો ખભો થાબડી રૂમની બહાર નીકળ્યા. અનિતાબેનને રૂમની બહાર નીકળતા જોઈ પેલી વ્યક્તિ જરા સતર્ક થઈને બાજુમાં આવેલ પેસેજમાં અનિતાબેન એને જોઈ ન જાય એમ સંતાઈ ગઈ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.